પાસે કોઈ દિવસ કોઈ માંગણી નથી કરી, તો પછી આજ એનું અપમાન કરવું એ ઠીક ન કહેવાય. અને સુદામા જવા માટે તૈયાર થયા છે. હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
એના મનનો મહેરામણ છલકાય છે રે.
એના મનનો મેરામણ છલકાય છે રે.
એના મનનો મહેરામણ છલકાય છે રે.
એના મનનો મેરામણ છલકાય છે રે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
હે જુઓ સુદામા.
તું સમજુ ને શું કરું ને માંગતા લાજી મરું.
સમજુ ને શું કહું માંગતા લાજી મરું.
તું સમજુ ને શું કહું માંગતા લાજી મરું.
સમજુ ને શું કહું માંગતા લાજી મરું.
માંગતા માનવીનું માન ઘટી જાય છે રે.
માંગતા માનવીનું માન ઘટી જાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
ઢંગથી પરખી જશે જોઈને રાજી થશે.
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 એ ઘણું આપશે લક્ષ્મીનો નાથ છે રે.
ઘણું આપશે લક્ષ્મીનો નાથ છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
એ જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે રે. ભાઈઓ બહેનો બધા નીચે બેસી જાઓ તો બીજાને દર્શન થાય. બધા નીચે બેસી અને દર્શન કરો તો બીજાને જે બેઠા છે એને દર્શન થઈ શકે. બધા નીચે બેસી જાઓ.
બધા નીચે બેસી જાઓ. જે પાછળ ઊભા છે ભાઈઓ નીચે બેસી જાઓ. આ ભાઈઓ આગળ બેઠા બધા નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. જે ઉભેલા ભાઈઓ બધા નીચે બેસી જાઓ.
કૃષ્ણને વંદન કરું, શિશુને હું શું ધરું?
કૃષ્ણને વંદન કરું ને શિશુને હું શું કહું?
કૃષ્ણને વંદન કરું પણ શિશુને હું શું ધરું?
કૃષ્ણને વંદન કરું પણ શિશુને હું શું ધરું?
સુદામા કહે છે કે હું જાઉં પણ એના છોકરાઓ મને પૂછશે કે મારે માટે શું લાવ્યા, તો મારે શું આપવું? અને ત્યારે સુશીલાજી પાડોશમાં જઈ અને પૌવા માંગીને લઈ આવ્યા છે. ચાર મુઠ્ઠી પૌવા માંગીને લઈ આવ્યા, એક પોટલીમાં બાંધી અને સુદામાને આપ્યા છે કે આ ભગવાનને અર્પણ કરજો. સુદામાએ પોટલી લાકડીની સાથે બાંધી છે અને પત્નીના કહેવાથી સુદામા દ્વારકા બાજુ જાય છે. પૌવાની પોટલી જષ્ટિકાએ લટકી,
પૌવાની પોટલી જષ્ટિકાએ લટકી,
મનમાં મનમોહનને મળવાની ચટકી.
મનમાં શ્રી મોહન.
ફાટેલી પોતલી પહેરી છે, હાથમાં લાકડી છે.
ભાઈઓ, તમને કેટલી વાર કેવું, તમે બધા નીચે બેસી જાઓ.
અને
આમાં કથામાં વિક્ષેપ પડે.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ગાતે જાતે મન મેં જપત હરે કૃષ્ણ રામા, ગાતે જાતે
મન મેં રટ હરે કૃષ્ણ રામ,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
ચલે શ્યામ સે મિલને સુદામા.
સુદામા દ્વારકા ચાલતા ચાલતા દ્વારકાપુરીમાં પહોંચ્યા છે. ભગવાન દ્વારકાધીશના જગત મંદિરની ધજા જોઈ કોઈ વટે માર્ગોને સુદામાએ પૂછ્યું કે આ કયું નગર છે? બોલે દ્વારકા છે. બોલે દ્વારકાધીશ ક્યાં બિરાજે છે? એ બધાય નીચે બેસી જાઓ. સુદામા જવાની તૈયારી કરે, દ્વારપાળો અટકાવ્યા. દ્વારપાળો પૂછે છે, કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં
શું લઈ આવ્યા?
હે આવો આખો દહાડો જીવ ખાય છે રે,
આવા આખો દિવસ જીવ ખાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
એ જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે રે.
સુદામા કહે છે, હું પોરબંદરથી આવું છું અને દ્વારકાધીશને મળવા માટે આવ્યો છું. હું કંઈ લેવા માટે નથી આવ્યો, દ્વારકાધીશને કંઈક આપવા માટે આવ્યો છું. દ્વારકાધીશ છે ને એ મારા મિત્ર છે, મારું નામ સુદામા છે.
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, સે કહ દો, મિલને સુદામા કરીબ આ ગયા હૈ, મિલને સુદામા કરીબ આ ગયા હૈ.
लतड़ते लतड़ते भटकते भटकते न जाने कहाँ से तुम्हारे महल के करीब आ गया है। भटकते भटकते न जाने कहाँ से तुम्हारे महल के करीब आ गया है।
न खाने को अन्न है, न पहनने को कपड़े,
न खाने को अन्न है, न पहनने के कपड़े,
नंगे नंगे पैरों पे चला जा रहा है, नंगे नंगे पैरों पे
चला जा रहा है।
अरे द्वार पालो कन्हैया से कह दो,
अरे द्वार पालो कन्हैया से कह दो,
मिलने सुदामा गरीब आ गया है।
મિલને સુદામા ગરીબ ગયા હે.
દ્વારપાળે સુદામાનું અપમાન કરીને આદેશ અને ક્યાં એટલે બીજો જે દ્વારપાળ હતો એને એમ થયું કે ગમે તેમ તોય ભૂદેવ છે, એના ચહેરા પર તેજ તો જુઓ તમે, એક કામ કરો, એની સામે દ્રષ્ટિ તો કરો, કાંઈ વાંધો નહીં, ચાલો તમે થોડી વાર માટે ઊભા રહો, હમણાં હું દ્વારકાધીશની પાસે જઈ અને એને સમાચાર આપું છું. આમ કહી સિપાઈ ઉપર ગયો છે. મધ્યાહનનો સમય થયો છે. ભગવાન ઝરૂખામાં પોતાના ઝૂલા પર બેઠા બેઠા હિંચકે છે. રૂક્ષ્મણીજી પાનનું બીડું બનાવીને આપે છે. એમાં દ્વારપાળે આવી અને કહ્યું કે દ્વારકાધીશ મહારાજનો જય હો. આવી અને કહ્યું કે મહારાજ, કોઈ ગરીબ બ્રાહ્મણ આવીને ઊભો છે, શરીર બહુ દુર્બળ છે, આંખો ઊંડી ઉતરી ગઈ છે, ચહેરા પર બહુ તેજ દેખાય છે, કંઈ દેવાનું કહીએ તો લેતા નથી અમારી પાસેથી. અને એમ કહે છે કે હું દ્વારકાધીશનો મિત્ર છું, પોરબંદરથી આવું છું અને મારું નામ સુદામા છે. જ્યાં સુદામા નામ સાંભળ્યું અને તરત જ
નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, દોડ્યા ગીરધારી રે.
ભગવાન દોડ્યા છે.
ત્રિકમે લીધા છે સુદામાને તેડી રે,
આસુડા
આંખ મારે જી. સુદામોજી દ્વારિકામાં આવ્યા રે, દર્શને દીના નાથના રે જી.
એકદમ દોડીને ભગવાન સુદામાને ભેટી પડ્યા છે. અને જરા કરો કે આવા પણ મિત્રો હશે ને. એકરૂપતા સર્જાઈ ગઈ. આમાં ખબર ન પડી કોણ કૃષ્ણ છે, કોણ સુદામા છે. સુદામાની આંખમાં અશ્રુ હે, ભગવાનની આંખમાં પણ આંસુ છે. અને ભગવાન કહ્યું કે સુદામા, તું આવ્યો બહુ સારું કર્યું, આમ તો સંભાળ મારે તારી લેવી જોઈએ. પછી તો ભગવાને સુદામાનો હાથ પકડી અને પોતાના મહેલમાં લઈ ગયા છે.
મહેલમાં લઈ આવ્યા છે ભગવાન. સુદામાને સિંહાસન પર બેસાડ્યા છે. પછી કહ્યું કે સુદામા, મેં તો ભોજન કરી લીધું છે, મને ખબર હોત કે તું આવવાનો છે તો મેં ભોજન ન કર્યું હોત. અને પછી સિંહાસન પર બેસાડી અને રૂક્ષ્મણીજીને કહ્યું કે જળ લાવો, મારે એક આ પવિત્ર બ્રાહ્મણનું ચરણ પ્રક્ષાલન કરવું છે. અને પ્રેમની પર
हो बराबर में अपने सुने सुदामा बिठाए, चरण आंसू से श्याम ने धुलाए, चरण आंसू से श्याम ने धुलाए।
નરોત્તમ કવિએ પ્રેમની પરાકાષ્ઠા બતાવવાના જળથી સુદામાએ ભગવાનના ચરણ પ્રક્ષાલન કર્યું છે. દેખી સુદામા કી દીન દશા, કરુણા કરકે કરુણાનિધિ રોયે, પાની પરાત કો હાથ છુવો નહીં, નૈનન કે જલ સો પગ ધોયે. પોતાના આંખના આંસુ વડે ભગવાને સુદામાના ચરણનું પ્રક્ષાલન કરી નાખ્યું. અને સુદામા તો તપસ્વી બ્રાહ્મણ હતા, પગમાં કંઈ પગરખા પહેરતા નહીં. અનેક કાંટાઓ સુદામાના પગમાં લાગેલા છે. ભગવાન પોતાના હાથે સુદામાના પગમાંથી કાંટો કાઢે છે. સોયલ આવતા વાર લાગી. સુદામાના હાથ પગમાં એક કાંટો વધારે પડતો ખૂંચી ગયેલો, નીકળતો નહોતો, એટલે ભગવાને પછી પોતાના દાંત વડે સુદામાના પગમાંથી કાંટો ખેંચી કાઢ્યો. અને જ્યાં દાંત વડે કાંટો ખેંચી નાખ્યો એની સાથે સુદામાના મનમાં એમ હતું ને કે હું ગરીબ છું, એ ગરીબાઈનો કાંટો પણ ભગવાને ખેંચી કાઢ્યો. અને પછી સુદામાનું બાવડું પકડીને સ્નાનાગૃહમાં લઈ ગયા છે. સુદામાને સ્નાન કરાયું અને પછી ઝૂલા પર બેસાડી સુંદર વસ્ત્ર અલંકાર પહેરાવ્યા સુદામાને. પછી સુદામાને હવે ભગવાન પૂછે છે, સંન્યાસી દિશો નહીં ને સંગાથે સ્ત્રી નહીં,
સંન્યાસી દિશો નહીં, સંગાથે સ્ત્રી નહીં.
સંન્યાસી દિશો નહીં ને સંગાથે સ્ત્રી નહીં,
સંન્યાસી દિશો નહીં, સંગાથે સ્ત્રી નહીં.
એ તમને જોતા તો વાલ વધી જાય છે રે,
તમને જોતા તે વાલ વધી જાય છે રે.
એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે,
એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુદામા, તું સંન્યાસી દેખાતો નથી, સાથે સ્ત્રી પણ નથી, એટલે મારે સમજવાનું છું તારે લગ્ન થયા છે કે નહીં? તું પરણો છે કે નહીં સુદામા? મારા ભાભી કેવા છે? આમ જ્યાં ભગવાન કૃષ્ણએ પૂછ્યું એટલે સુદામા કહ્યું કે પરણો છે એટલે તો બધી માથાકૂટ થઈ છે, પરણો છે એમાં જ મારા આવવાનું થયું. સુદામા કહે છે કે કનૈયા, મારા લગ્ન થયા છે, શું કરે છે બધા? સુદામાએ કહ્યું કે બધા આનંદમાં છે, પત્ની પણ ભગવાનની કૃપાથી સુશીલ પત્ની મળી છે, સંતાનો છે, બધા લેર.